નમસ્કાર દોસ્તો, મારું નામ છે મેહુલ ચૌહાણ અને સ્વાગત છે તમારું મારુતિ એગ્રોવર્લ્ડની આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ અપડેટ ઉપર વાત કરવાના છે. સૌથી પહેલાં તો મિત્રો, આપ સૌને રામ રામ. મિત્રો, આજની જે અપડેટ છે તે છે મિત્રો લોન માફીની. લોનમાફી ઉપર આપણે આજ મિત્રો વાત કરવાના છે. આપણે મિત્રો સૌ પ્રથમ ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો છેલ્લી જે લોનમાફી હતી એ 2000 મિત્રો 18માં કરવામાં આવેલી હતી. ત્યારબાદ અત્યાર સુધી 2025 હાલ ચાલે છે અને લોનમાફી ઉપર મિત્રો કોઈ મીડિયા અવાજ નથી ઉપાડતી, કોઈ ન્યૂઝપેપર મિત્રો અવાજ નથી ઉપાડતા, ખાલી વિપક્ષની જે પાર્ટી છે એ જ મિત્રો અવાજ ઉપાડે છે. બાકી સ્પષ્ટ રીતે કોઈ નથી કહેતું કે ગુજરાતની અંદર મિત્રો લોનમાફી થશે. મિત્રો, એક વાત કરું આપણે કે આપણી પાસે સરકાર મિત્રો એક છે, આપણી પાસે બે રાજ્યો છે. હું એમ નથી કહેતો, હું પહેલી વાત તો મિત્રો હું કોઈ પોલિટિક્સને સપોર્ટ નથી કરતો, પરંતુ મિત્રો આપણી પાસે એક સરકાર છે, આપણી પાસે બે સ્ટેટ છે. મિત્રો, ગુજરાતની અંદર મિત્રો લોનમાફી નથી થતી, પરંતુ મિત્રો બીજા સ્ટેટની અંદર દિલ્હી, રાજસ્થાન, તામિલનાડુ મિત્રો આ બધા એવા સ્ટેટ છે મિત્રો જ્યાં આ લોનમાફી મિત્રો થઈ ગઈ છે અને એક એક બે બે વાર મિત્રો લોનમાફી થઈ છે. તો મિત્રો ગુજરાતની અંદર પણ લોનમાફી થવી જોઈએ કે ના થવી જોઈએ, તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો કે થવી જોઈએ કે ના થવી જોઈએ. હર વખતે મિત્રો આપણું ગુજરાત જે છે ને એ પાછળ જ હોય છે. હવે હું આ સેન્ટેન્સ બોલ્યો એનું કારણ હું તમને કહું મિત્રો, ગુજરાતની અંદર આપણે જે Pm Kisan યોજનાનો જે હપ્તો મળે છે એ 2000 રૂપિયાનો હપ્તો મળે છે. એ જ હપ્તો મિત્રો બીજા રાજ્યોમાં 3000 રૂપિયા અથવા 9-9 હજાર રૂપિયા મિત્રો આપવામાં આવે છે. આપણને વર્ષના 6000 રૂપિયા મળે છે, બીજા રાજ્યની અંદર 9000 રૂપિયા કાં તો 12,000 રૂપિયા મળે છે. મિત્રો, આપણા રાજ્યની અંદર વાત કરું, ગુજરાતની અંદર મિત્રો વાત કરું તો આપણા જે ખાતરના ભાવ છે એ 5 વર્ષની હિસ્ટ્રી કાઢજો અને જે આપણે એ જ ખાતરથી જે આપણે વાવેતર કરીએ છીએ અને જે ઉત્પાદન મિત્રો થાય છે કપાસનું કે પછી મગફળીનું કે XYZ કોઈપણ વાવેતર થાય છે, એ આપણે જ્યારે વેચવા જાય મિત્રો ત્યારે એની 5 વર્ષની હિસ્ટ્રી કાઢજો, તમને ફરક મિત્રો સમજાઈ જશે. હવે આપણે મિત્રો વાત કરીએ ગુજરાતની અંદર જેટલા પણ ખેડૂતો છે, લગભગ 50થી પણ વધારે ટકા એવા ખેડૂતો છે જે અત્યારે લોનમાં દબાયેલા છે મિત્રો. હવે લોનમાં આવે છે કઈ રીતના, એનું બે કારણ છે, મુખ્ય કારણ બે છે મિત્રો. પહેલી વસ્તુ તો કે એને આમ શોખ ના થતો હોય કે ચલો હું લોનમાં આવી જાઉં, બેંકવાળા મને ફોન કરે, ના, એવું તો ના હોય મિત્રો. બે કારણો છે. પહેલું કારણ એ કે મેં કપાસનું વાવેતર કરેલું છે, મગફળીનું અથવા બાજરાનું, મિત્રો મેં હાલ જ અત્યારે બાજરાનું વાવેતર કરેલું છે. થાય છે એવું કે માવઠું આવી જાય છે. માવઠાની અત્યારે ચોમાસાની સિઝન છે મિત્રો, માવઠું આવી ગયું, મારો આખો પાક ફેલ થઈ ગયો. પહેલું કારણ આ કે હું લોનમાં આવી જાઉં છું, હવે મારે રોલિંગ કરવું પડે, મારો આ પાક તો મિત્રો ફેલ થઈ ગયો, હવે મારે કાંઈક બીજું વાવવું હોય તો એની માટે મિત્રો પૈસા તો જોઈએ, મજૂરીના પૈસા, દવાના પૈસા, ખાતરના પૈસા, ટ્રેક્ટર ચલાવવા એના પૈસા, આ બધા મિત્રો મને રૂપિયા જોઈએ. 50-60 હજારનું મિત્રો બિલ થઈ જાય છે.
હવે બીજી વસ્તુ, ધારો કે મેં કંઈક વાવેતર કરેલું છે અને એ હાઈ ક્લાસ થાય છે, કોઈ કુદરતી આફત નથી આવતી, બધું જ બરાબર થાય છે અને મિત્રો આ વર્ષે સારામાં સારું ઉત્પાદન થયું મારું, પણ જ્યારે હું વેચવા જાઉં ને ત્યારે મને યાર્ડ ઉપર સારો ભાવ નથી મળતો, કોઈ પણ વેપારી મને સારો ભાવ નથી આપતા મિત્રો, સરખો ભાવ જ નથી આપતા. બીજા રાજ્યમાં તમે જાઓ, પંજાબમાં તમે જાઓ, સારામાં સારો મિત્રો ભાવ મળે. ટ્રેક્ટર જ સજાવેલા હોય મિત્રો એ લોકોના ખાલી ટ્રેક્ટર જોજો તમને ફૂલ મજા આવી જાય. ઘર જ એકદમ મસ્ત હાઈ ક્લાસ ઘર, કરોડપતિ જાય તો ઘર હોય મિત્રો, ખેડૂત છે ને ત્યાં સરખું બધું ચાલે છે મિત્રો. ગુજરાતની અંદર મિત્રો નથી થતું. તો શું લાગે છે તમને, ગુજરાતની અંદર લોનમાફી કરવી જોઈએ કે ના કરવી જોઈએ? મેં નીચે એક ચેનલ બનાવેલી છે વોટ્સઅપની, આપણે એક જૂથ થઈને અવાજ ઉપાડીએ તો કાંક મિત્રો થશે. બે મુદ્દા છે એ મારે આ વર્ષે કમ્પ્લીટ કરવા જ છે. પહેલી વસ્તુ કે જે ખાતરના ભાવ છે એ પાડવામાં આવે, એ ઓછા કરવામાં આવે. બીજી વસ્તુ કે ખેડૂતને મિત્રો સારામાં સારો ભાવ મળે. આ બે વસ્તુ આપણે આ વર્ષે પૂરી કરવાની છે. તમે જો અમારી સાથે જોડાયેલા હોય તો તમને આનો આખો લાઈવ અપડેટ મળશે અને ભાગ જે છે આનો એ વહેલામાં વહેલો લાભ પણ મિત્રો તમને આમાં મળશે. તો બસ આજના વિડીયોમાં મિત્રો આટલું જ. આપ સૌને રામ રામ. વિડીયોને લાઇક કરજો જો ગમે તો, અને હા મિત્રો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.